સુરતના પાંડેસરા, ઉધના, સલાબતપુરા અને ખટોદરાની હદમાં છ જેટલી ઘરફોડ ચોરીઓને અંજામ આપનારા રીઢા ઘરફોડ ચોરને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે રીઢા પાસેથી લાખો રૂપિયાની રોકડ પણ કબજે કરી હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી ઘરફોડ ચોરીની ઘટનાઓ વધી રહી છે, તો પોલીસ પણ હવે ઘરફોડ ચોરને ઝડપી પાડવા મેદાને આવી ગઈ છે. ત્યારે ઘરફોડ ચોરને બાતમીના આધારે વડોદ આંબેડકર ચોક પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપી પાડેલા રીઢા એવા યુપીવાસી મનકેશ્વર શંકરસિંહ કુર્મીને ઝડપી પાડી તેની ઝડપી લેતા તેની પાસેથી રોકડા ત્રણ લાખ એંસી હજાર મળી આવ્યા છે. સાથે ચોરી કરવાના સાધનો પણ મળી આવ્યા હતા. પોલીસે રીઢાની પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે અઠવાડિયા પહેલા પાંડેસરાના ગુજરાત હાઉસિંગ બોર્ડ દક્ષેશ્વર મંદિર પાછળ પાવરલૂમ્સના ખાતાની ઓફિસમાંથી રોકડા ત્રણ લાખ રૂપિયાની ચોરી કરી હતી. તો પોલીસે રીઢાની વધુ પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે તેણે પાંડેસરા ઉપરાંત સલાબતપુરા, ઉધના અને ખટોદરામાં પણ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે છ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીની ફરિયાદ દાખલ થયેલી હતી, જે ફરિયાદની તપાસ કરતા પોલીસ દ્વારા પાંડેસરા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી, જેમાં જે ડી સ્ટાફની જે ટીમ હતી અને બાકી પણ જે એક ટીમ બનાવવામાં આવેલ હતી, એ અલગ અલગ ટીમો પાંડેસરા પોલીસ સ્ટેશનની જે આ ઘરફોડ ચોરીમાં જે એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં થઈ હતી એને ડિટેક્ટ કરવામાં જ્યારે તપાસ કરતા હતા ત્યારે ટેકનિકલ સર્વેલન્સના આધારે એમાં જે સીસીટીવી ફૂટેજ અને જે અલગ અલગ વસ્તુઓ જે જાણવા મળી એ પ્રમાણે જે છે એક વ્યક્તિને પોલીસ દ્વારા પકડવામાં આવેલ અને પછી આની જ્યારે પૂછપરછ કરવામાં આવેલ તો એ વ્યક્તિના જે છે સુરત સિટી પોલીસ હદ વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે છે એ ચોરીના બનાવ આપેલ હતા, અંજામ આપેલ હતા. એ જે બધા ચોરીના જે બનાવ થયા હતા એ છેલ્લા એક વર્ષ દરમિયાન સુરત સિટીના અલગ અલગ હદ વિસ્તારોમાં, જેમાં ઉધના, સલાબતપુરા, ખટોદરા એ અલગ બનાવવામાં દરેકમાં એક વસ્તુ જે એની એમો હતી, જેમાં એ વ્યક્તિ દ્વારા જે જગ્યા ઉપર બનાવ અંજામ આપવામાં આવેલ હતો એ દરેક જગ્યા ઉપર પહેલાં જગ્યાની રેકી કરેલ હતા. ત્યાં અમુક અમુક જગ્યાએ કામ પણ એ અમુક અમુક દિવસો કરેલ છે અને પૂરી જગ્યાથી માહિતીગાર થઈ પછી તે જગ્યા ઉપર શું એમને ચોરી દરમિયાન વસ્તુ મળી શકે એ બધી વસ્તુઓનો વ્યવસ્થિત રીતે રેકી કરીને ત્યાં રાત્રિ દરમિયાન જે છે બનાવને અંજામ આપવાની એ વ્યક્તિ જે પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે એ એમો ધરાવેલ છે.
કઈ કઈ સાધનોનો ઇસ્તેમાલ કરતો હતો ચોરી?
એમાં એમાં જ્યારે પોલીસ દ્વારા આ જે વ્યક્તિને પકડવામાં આવેલ છે, આરોપીનો જે નામ છે એનું નામ છે મનકેશ્વર સિંહ શંકરસિંહ છે, જે કુશીનગર ઉત્તર પ્રદેશનો છે. અને જ્યારે પોલીસ દ્વારા એને પકડવામાં આવેલ છે ત્યારે જે સાધનો જે ચોરી દરમિયાન જે એ ઉપયોગ કરેલ છે એ એમાં અલગ અલગ સાધનો છે, જેમાં એના કટર અને અમુક અમુક જે કેચી વગર ટાઈપમાં જે વસ્તુઓ હોય એ અલગ અલગ વસ્તુઓ જે છે એને દ્વારા એને પાસેથી જે પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે.
કેટલા મુદ્દાનું?
એમાં પોલીસ દ્વારા જે છે જે અલગ અલગ ચોરીના જે બનાવ થયા છે એમાં ટોટલ બે હજાર બાવીસમાં એના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં છ ઘરફોડ ચોરીની ફરિયાદ દાખલ થઈ છે. છેલ્લે એને સામે જે છે બે હજાર નવમાં પણ ચોક બજાર અને કતારગામમાં ફરિયાદો દાખલ થયેલી છે આરોપી વિરુદ્ધમાં. અને એમાં જે પાંડેસરામાં જે ચોરીનો બનાવ થયો હતો એમાં ત્રણ લાખનો મુદ્દામાલ ગયો હતો અને પછી જે અલગ અલગ ચોરીઓના જે બનાવ થયા હતા તો એ આરોપી પાસેથી પોલીસ દ્વારા ત્રણ લાખ અસી હજારનો મુદ્દામાલ જે કબજે કરવામાં આવેલ છે અને એને સાથે સાથે જે સાધનો એને દ્વારા ઉપયોગ કરવામાં આવેલ હતા એ સાધનો પણ જે છે પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે.
વધુમાં ઝડપાયેલો રીઢો ઘરફોડ ચોર મનકેશ્વર શંકરસિંહ કુર્મી જ્યાં ચોરી કરવાની હોય ત્યાં પહેલા રેકી કરતો હતો અને નોકરી પણ કરી ચૂક્યો હતો, જેને લઈને તમામ માહિતી એકત્રિત કર્યા બાદ જ તે ચોરીને અંજામ આપતો હતો. હાલ તો પોલીસે રીઢા ચોરની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.